તો શુભનો પતંગ કેટલો મસ્ત આકાશમાં સ્થિર થઈ ગયો છે એકદમ. હેલો વેદાંત, તું ફિરકી ફિરકી લાયો તો તું કાલ કહેતો. જો જો ગાઈસ, જો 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 જો.
જોરદાર પતંગ કપાઈ.
શુભભાઈ અમારે નિરાશ.
हेलो गाइस, कैसे आप सब लोग? मैं हूं देवा और आप देख रहे हो Deva blogger. तो गाइस अब हम चाइना से पतंग चगाने वाले हैं। ये ढाल चाइना डोरी से,
चाइना नहीं है,
देखो
चाइना बंद है, बरेली की है।
बरेली में।
हाँ, चाइना मत बोल।
तो अभी चगाएंगे।
हम्म सुबह तुम्हारा गुट्टा डुग्गा गुट्टा, इसको क्या बोलते हैं?
चल ढाल
तो दोस्तों हनी आ गया है ढाबे पे। आज मौसम बहुत ठंडा मौसम है, हवा बहुत तेज है, सब लोग ढाबे पे दिख रहे हैं अभी तो। लाओ अपना पतंग को, चलो किन्निया बांधो ना, ये लाल लाओ किन्निया बांधते, चलो फटाफट।
चलो
ये गाइस देखो, हमने वेस्टेज डोरी में से किन्निया बांधने के लिए डोरी बना दिया है तैयार। हम्म हम्म इतना डोरी काफी है। देखो कितना बड़ा पतंग है दोस्तों, कितना बड़ा पतंग है देखो दोस्तों। हम्म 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 देखना दोस्तों, ये खंभात का पतंग है, खंभात, ये पीछे खंभात से लाए हुए।
तू पतंग आया, पतंग आया, बंद कर दो, कर दी।
સુબુ અભી અભી પતંગ પકડીને લાવ્યો છે, લૂંટીને લાવ્યો છે. કેટલો મસ્ત પતંગ લૂંટીને લાવ્યો, બતા દો સુબુ જરા આમ બતાય. હા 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 હા, મસ્ત પતંગ છે, જુઓ દોસ્તો. લો કામ થઈ ગયું. હાલો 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 હાલો, ચગાવો ચગાવો, ચલો ચલો જલ્દી, come on come on come on, cabin pay ચલો.
चाइना डोरी। पप्पा पतंग लेके आ जाएगा।
હા જઈશું, તું એના પતંગ ચગાવવાનું ધ્યાન આપ. આમાં અંધારું થઈ જશે, એ પેલા પતંગ જલ્દી જલ્દી ચગાવી દે.
पप्पा પેલા આમ અહીંયા તૂટી ગયું. હા,
હા, એ હું કાલ કંઈક કરી દઉં. ચલો દેખો કેટલું સાહસ કરે પતંગ ચગાવવા માટે, કેટલું કઠોર મહેનત છે એમની.
લાય હું લઈને આવું. તું લાય ને, તું પાડ દે.
જુઓ ટેબલ ઉપર ચડે છે, ત્યાંથી આ કેબિન ઉપર ચડશે છોકરાઓ.
તું જા ફટાફટ. તું પાડ દઈશ. લાય, નહીં પાડું. પતંગ લાય, હું ચગાવું તો લાય.
શું કરાવો, ઉત્તરાયણ છે તો ચડવું તો પડશે જ ને બચારામને. જુઓ જુઓ દોસ્તો, હની ચાલ ફટાફટ ઉપર ચાલ. અન્નો દેખો, અન્નુ બી ઉપર ચડી ગયો છે. જુઓ દોસ્તો, શુભુએ અભી હાલ પતંગ જે લૂંટ્યો એ હવે ચગાવવાની ચાલુ કરી દીધી છે. પવન બહુ જ છે, ઠંડો ઠંડો પવન છે, ઠંડીનું વાતાવરણ જોરદાર છે. અંધારું થવામાં થોડીક જ ટાઈમની વાર છે, તો એમાં શુભુ હજુ ધાબેથી નીચે નહીં ઉતરે. એનો નવો પતંગ એને કિન્યા બાંધીને રાખેલો છે, એને મૂકીને એ પતંગ લૂંટીને લાવ્યો છે બાજુના ધાબેથી અને એ ચાલુ કરી દીધું એને ચગાવવાનું. જુઓ ગાઈસ, જુઓ મસ્ત પતંગ ગયો. જો જો શુભુ શુભુ ચગાતા હે. દેખો ગાઈસ, જય બી આવી ગયો છે ધાબે પતંગ ચગાવવા માટે.
તો આપણે બે ચગાવી અંગાત હું ઉપર આવું.
જુઓ ગાઈસ, એને તૈયાર પતંગ લઈ જ લીધો છે, તૈયાર માલ પહેલા લઈ લીધો એને. જુઓ ગાઈસ, જુઓ એનો ભાઈબંધ આવ્યો છે. હા વેદુ, ચલો આવી જાઓ આવી જાઓ, બ્લોગ બનાવવાનો છે.
ખસો વેદુ ખસો.
ચલો કમોન કમોન.
કમોન.
તો શુભુનો પતંગ કેટલો મસ્ત આકાશમાં સ્થિર થઈ ગયો છે એકદમ. જુઓ દોસ્તો, તમે જોઈ શકો છો,
એ હને ઢીલા દે.
એ જય, લે પતંગ ના સંભાળો.
મસ્ત પતંગ આવી ગયો છે હાથમાં.
એ કાકા જય, તને એવું હોય ને તો તું શું કહેવાય, ઓલું કરે તો હોય ઢાલ ચગાવે.
જુઓ દોસ્તો,
ઠંડો પવન.
હવે જઈએ હાથમાં લઈ લીધો છે એનો પતંગ.
વાઈટ પાઈ જા પકડ.
જયનો ફ્રેન્ડ આવી ગયો છે વેદાંત.
એના પકડાય.
દેખો દેખો વેદાંત આવ્યો છે. હેલો વેદાંત, તું ફિરકી ફિરકી લાવ્યો?
નહીં લાવ.
તો તું કાલ કહેતો હતો, વાત કરતો હતો.
બસ હવે વિચાર્યું નથી, નથી વિચાર્યું.
વિચારી લીધું? નથી વિચાર્યું. ચલો ચલો શુભુ, ઢીલ મૂકો કે કાપો? શુભુભાઈ ખેંચશે. જુઓ ગાઈ, જુઓ જુઓ ગાઈ, જુઓ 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 જુઓ,
આપણી ગાય શું વીતે
લે આ આ ભરાય અને આ
ગઈ. શુભુભાઈનો પતંગ કપાઈ ગયો.
આપણે બે ત્રણ
આ પણ પેલા
પતંગ ક્રોસમાં રાખ્યો તો એટલે ગયો.
જોરદાર પતંગ કપાઈ દીધો.
શુભુભાઈ અમારે નિરાશ થઈ ગયા, એમને ખેંચતા ના ફાવ્યું એટલા માટે.
એટલે હું બાકી હોજી યાર.
હવે જયનો વારો આવશે, હવે જય ચગાવશે. એટલે તમે
એવું ના કર, એવું ના કર, નહીં થાય, એવું ના કરો.
જો વેદાંત નવી સ્ટાઇલથી વીંટાળે છે દોરી. જુઓ જુઓ દોસ્તો, તમે જોઈ શકો છો વેદાંતની સ્ટાઇલ છે.
ટેલર ના દેખાવ જોઈએ, ટેલર.
વેદાંત છે.
એ આ પડી ગયો ને નહીં મજા આવે. એટલે તમે આ વીટો હું આ કરું.
શુભુ
તું કર, હું દોરી લાવું.
વીંટવાની રામાયણ થાય છે આમાં.
ના ના, નહીં, ગુચ્છમ થશે.
લે લે, આને પકડ.
લે આની ના લાય.
તું છોડ દે, તું છોડ દે આને, તું છોડ દે, તું છોડ દે આની.
વીંટવાની રામાયણ થાય છે.
હું પકડું.
પણ ના, તું ઘસે હાથ લઈ લે.
કલાકાર છે આ તો. शाम का टाइम हो गया है, फुल ठंडी हवा है, ठंडी हवा एकदम बहुत जोर से चल रही है। अंधेरा होने में कुछ ही टाइम का बाकी है, फिर भी ये लड़के लोग देखो छत पे खड़े हैं, इनको
શાંતિ. તો સાત સાત
और अभी
ठंडी। જુઓ દોસ્તો, જય આય આવતાની વેત જ એને બે બે પેચ કાપી નાખ્યા છે. એનો પતંગ તમે જોઈ શકો છો.
જય ભાઈનો પતંગ આવે ને તમે હશે ત્યાં પકડી રાખી.
આર્યો એ આર્યો,
ત્યાં તો મારે બે ત્રણ પતંગ એને ઘાસમાંથી ગઈ.
હા, જયનો પતંગ છે. કેટલા પેચ કાપી દીધા? ડબલ તીન. શાબાશ. જો શુભુ આવીને ખેંચ મરાય.
સાહેબ મારી ઢીલમાં મૂકી હતી મારે પતંગ એટલે
ઢીલ મૂકી હતી એવું હે? હા, નું કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
પછી
હવે વેદાંતનો વારો આવ્યો છે. હવે વેદાંત કઈના પેચ કાપે એના ઉપર ડિપેન્ડ છે.
કઈ વીટી
એને જોઈ શકો છો તમે, બે પતંગ છે. અરે well done, well done, well done. વેદાંતે કાપ્યું, વેદાંતે, વેદુએ, વેદુએ કાપ્યું, વેદુ.
બસ એ.
જો અન્નું અન્નું છે.
લા મને ચગા તો
હવે ઘડીક શુભુને ચગાવો પછી ઘડીક હનીને આપજો.
એ તો આખી હાન ચગાઈ એની તો
ના,
મસ્ત પતંગ સ્થિર એકદમ.
એક પેજ કાપીને તું તું હની ના
અનિલ પેજા નહીં કરવાના ભાઈ.
કેટલો મસ્ત પતંગ સ્થિર.
કરવાના એક છેલ્લો પતંગ આ રહ્યો.
ચગાવો ચગાવો.
હું આ તો
ચગાવવાનું
આજે નીચે જવાનું મન નહીં થતું કોઈ?
હજી તો ઉત્તરાયણ બાકી હે.
લે અત્યારે કોઈ આવશે નહીં ચગા
કાલ સન્ડે છે, કાલ તો ઓર મજા આવશે.
એ ખેંચ
પતંગ જ પૂરા.
કાલ તો રવિવારની મજા આવશે ને.
ખેંચીશ ના.
પપ્પા, કાલ પતંગ લઈ જવાનું ને?
ધીરે
હા હા
હા, તો એક કોડી વધારે લેતા આવો.
બાકી
હા,
ઓય ઓય, ધીમે ઢીલ ઢીલ નહીં,
બરેલી
ચગા દે ને, ઘડીક ચગા દે.
ઢીલ નહીં એમ કહું.
બરેલી પતંગ લાવ.
હા,
દસ હજાર વાર
આટલે ઉત્તરમાં પાછળ પાડે ને તો મજા આવી જાય.
આ તો આઠસો આપો મને મામા મારા મામા ખરી બુદ્ધિ હો કે એમને એમને
આ બાજુ પાડે તો વધારે મજા.
જો શુભુ, તારા ઉત્તરાયણ વિશે શું કહેવું?
કાલે કેટલી કે બે બરેલી
હા શુભુ, ઉત્તરાયણ
હા,
મફતમાં આપી ખોટું છે.
વિશે શું કહેવું?
કઈ નહીં.
તું પતંગ ચગાવીશ?
હા, જેટલા એટલા.
કેટલા? સવારથી લઈને સાંજ સુધી ચગાઈ ચગાઈ જ કરે.
હો,
હો હા, કુછ.
ના રાખી તો શું જવા દે છે નહીં તો પછી
હા, પણ એ આવે તારે ને આવતો જ નહીં દીવો. લે વચ્ચે પતંગ પૂરી તો
કાલ કાલ ઉત્તરાયણની પતંગ નહીં લાવે તો એક કોડી વધારે લાવી દે, મારી ચગાવવાની.
શુભુ શું કરશો? પેચા કરે કે નહીં કરતો?
આવ્યો આવ્યો હવે શું આવ્યો આવે હા આવ્યો.
અરે જલ્દી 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 જલ્દી.
ઢીલા દે, ઢીલા દે, ઢીલા દે.
શુભુ, અરે વાહ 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 શુભુ વાહ.
કપાયો નહીં, કપાયો નહીં, કપાયો.
નહીં કપાયો, નહીં કપાયો, ખાલી ખાલી એસે ही કુછ ભી બોલ દિયા.
લા ટોલ કાપવા દે લા.
એ મૂકી
ઢીલ જવા દે, ખસ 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 અને ઢીલા.
હવે વેદાંતનો વારો આવ્યો છે કાપવામાં.
નહીં આવ્યો, નહીં આવ્યો પતંગ, નહીં નહીં આવ્યો, નહીં આવ્યો.
આવ્યો.
લે, તો આમ સીધી પકડ આમ.
અંધારામાં પતંગ બી નહીં દેખાતી ને આ લોકો મંડાણા છે પેચા કાપવા.
ઢીલ જવા દે, ઢીલ જવા દે, ઢીલ જવા દે.
ભાઈ હજી નહીં
પીટામાં આવી ગયો હશે
જોઈ શકો છો ગાઈસ, બેના પતંગ ક્યાં છે મને બી નહીં દેખાતા.
રાકેટ નું નું બાપા, કઈ વાંધો નહીં.
એ કેટલા હવે? એ ખેતમાં ખેતમાં
ના ના ઉભો રે, કઈ વાંધો નહીં. તો પછી મારા
જા તો જીવા જા જલ્દી એ લોકો
એ અડધું ટેલા તો ખાલી.
હા હા હા,
હાલ આખી ફીરકી ખા.
વાંચેલો જ છે.
એ એટલી બધી ના જા, ખેંચ જાય હવે, એ બધી દોરી ના જવા દેવાય.
અલા તો
પેચા નહીં થયા, નહીં થયા ને?
તા પેચા.
ઉતાર દે, ઉતાર દે ફટફટ ધીમે. એ તું લપેટ.
એ લા લાખી લા
એ ના ઉભો રે, તું મારા વાળી ફિરકી પીટી નાખા.
ના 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 ના, વીટવા દે, વીટવા દે, એમાં શું?
એ અરે ફીકા વીટી આપા અડધું ટેલા ખાલી હે.
એ ડબલ દોરી નહીં કરવી, તું ઉતાર ધીમે ધીમે, એમનો ભલે દૂર જતો,
લાય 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 ફ્રી ફોર
એ ભાઈ પતંગ, એમનો પતંગ જ કયો?
એમનો પતંગ જ નહીં એટલે.
ઓલો વાળો વાઈટ
એ તો કોઈક બીજો ચગાવે એવું લાગે.
ચગા દે
એટલી ઢીલ મેકી અભી હાલ.
દોસ્તો, અમારો પતંગ ખૂબ જ ઉપર છે પણ દેખી નહીં શકાતા, અંધારું છે એના હિસાબે.
ઝૂમ કરો, ઝૂમ કરો.
ઓલી રે વાઈટ કરી પતંગ.
ખૂબ જ ઉપર પતંગ છે અમારો, એ ભાગ્યે જ દેખાશે.
શું થયું?
જો આ રહ્યો, બહુ ઢીલ જવા દીધી છે, જેથી હવે અંધારાનો ટાઈમ છે, અમે ફટાફટ નીચે ઉતારી રહ્યા છીએ પતંગ.
એ તોડતો નહીં નાનો.
અરે કે વાઈટ પતંગ જગે
ફટાફટ ફટાફટ ધીમે ધીમે ઉતારો આપણો પતંગ. જો વીટો વીટો જલ્દી વીટો.
પેટામાં આવ્યો, પેટામાં હતો, લપેટ ગયો
ગયો એમનો. કાપ્યું કાપ્યું કાપ્યું, એને કાપ્યું કાપ્યું.
પતંગ બહુ.
એ હવે નાખ કટકો
ઓલા કટકો કટકો કટકો
કટકો
કટકો.
એ તો કહું મારા બાંધે હવે કટકો એમાં ના બાંધતો, નકર એમાં જશે.
કટકો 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 કટકો, બાંધો બાંધો, ગાંઠ
કટકો કટકો.
એ અમે જા અમા અમે વાળી
મારો.
અરે એમાં ફિરકી લેતો એમ કહું.
ફીરકી આયો
આ આ
આમાં લપેટી કાઢ ને ભાઈ,
આમાં કર દો.
ના ના એ નહીં હારી. ઓ આ રહી લાય, ઓલી નીચે વળી દે જલ્દી.
ધીમે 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 પડશે.
શાંતિ શાંતિ શાંતિ. તું મને દે અહીંયા, હું લઈ લઉં.
બહુ પેટ કાપે નહીં અન્નું શુભ.
અરે પપ્પા આનો પૂછો બેટા, મેં ઓલી પૂરી પતંગ કેટલા કાપ્યા?
ફૂલ ઢીલ મૂકી
આ પપ્પા મેં પૂરી પતંગ છે જે લોકો
એને જલ્દી ઉતારો. આ પતંગ આપણે કાલ સવારે ચગાવીશું.
અહીંયા બાંધી મૂકી દે.
ના,
તળાની જ કવાય.
હજુ ઉતારવા ઉતારવામાં જુઓ દોસ્તો, હજુ આટલો જ પતંગ બાકી છે. હજુ જયભાઈને એક પેચ બીજો કરવો છે. આ તેરમો પેચ છે. હવે જોઈએ એનું રિઝલ્ટ શું આવે છે. બરાબર છે? હા,
પણ ઢીલ નહીં આવતો.
બે તો પકડું.
આ તેર પેચ કમ્પ્લેટ કમ્પ્લેટ નિશાન. તેર પેચ, તેર પેચ કાપ્યા છે. શુભુએ બાર કાપ્યા, આ શુભુએ છ કાપ્યા, જયભાઈએ સાત કાપ્યા, આ છ કાપ્યા અને એક પેચ આમાં હનીએ કાપ્યો. ચલો ઉતારો ઉતારો, કમોન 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 હની, નીચે ઉતારો પતંગ,
લઈ લે લઈ લે લઈ લે.
બધા મોટો ગુસ્સો.
જલ્દી ઉતારો. પતંગ કેટલો છે? હવે થોડોક જ નજીક જ છે. ચલો હવે કોઈ પેચ, હવે કોઈ પતંગ ચકતો નથી, બરાબર? ફટાફટ ઉતાર દો. આ જ પતંગ આપણે કાલ સવારે ચગાવીશું, બરાબર? ધીમે ધીમે ઉતાર, ગુચ્ચમ થશે.
મારે તો આજે એક્ઝામ પતી ગઈ છે.
કાલ સવારે આવીશ ને.
ચક્કા કા આજો ચમકાયા.
કાલે અમે સવારમાં જ દસ વાગે કમ્પ્લીટ નહીં ધોઈને આપણે ધાબે આવી જઈશું મસ્ત પતંગો લઈને, બરાબર?
હું જોઈ લઈશ કબાટમાં, જો હોય
અને તમારે કામ કરવાની જવાનું
કાલ રવિવારની રજા નહીં યાર મારે.
પતંગ નહીં બચે તો જો હશે કાં તો જય બે જણ લઈ લે.
કેમ આવું કરે છે આ તો યાર? કેવો માણસ છે આ તો? તા એકલા જ ચગાવવાની, અમારે ઉત્તરાયણ હોય જ નહીં અન્નું.
હોય.
હમ અને અન્નું છે અન્નું.
ये देखो पतंग भी आ गई, पतंग भी आ गई है,
હા ગાઈ જા. ચલો ચલો, નીચે ઉતાર તો હજુ બહુ દૂર છે. હવે શુભુ ઉતાર છે. હવે શુભુ ખેંચ ને, જો શુભુ ખેંચ મારજો.
લઈને આવજે કાલ.
જો જો દોસ્તો, તમે જોઈ શકો છો શુભુની ખેંચ કેવી મસ્ત છે, અનોખી ખેંચ છે. જુઓ, બસ પગમાં દોરી છે, બસ એટલો ઊંચો રાખ, ઘડીક પકડી રાખ.
ये आ गई. હવે આટલો તો પકડી લે.
આ શુભુ છે અમારો, જુઓ ગાઈસ. બોલ શુભુ, હલ્લો ગાઈસ.
હેલો ગાઈસ, હા પણ ઉભા રહો, પતંગ ને પેલા
આમ જોઈને બોલ. ના, આમ જોઈને બોલ. ના, કેમેરો ચાલુ.
ચાલુ એ તો રોજ હોય ગયા.
હા તો હારો કેવો માણસ છે યાર. પતંગ તો અહીંયા ધાબે જ છે. બોલ ને શુભુ.
એ ઢીલી નહીં આવતી.
છોટું છોટું. તો ફાઇનલી ગાય દોસ્તો, અમારો પતંગ આવી ગયો છે પાછો. સાડા ત્રણ કલાક પછી આ પતંગ પાછો આવ્યો છે. નહીં હોય તો પાંચ હજાર, પાંચ હજાર ક્યાં, કેટલા, પાંચસો કિલોમીટર દૂર જઈને આવ્યો છે પાછો.
આ પતંગે આજના
ફાટે.
આજે અમે આ પતંગ ઉપર તેર પેચ કાપ્યા છે.
દિવસમાં આ ફાટેલી પતંગ આજના દિવસમાં આણે તેર પેચ કાપ્યા છે.
કેટલા? હા, એક મિનિટ.
તેર પેચ.
તેર પેચ કાપીને પાછો આવ્યો છે.
આ પતંગ પાછો આવ્યો છે. હવે આ કાલે બી એટલા જ પેચ કાઢ કાપશે.
આને અમે માન સન્માન સાથે એવોર્ડ આપીશું.
આજે અમે આ પતંગને એવોર્ડ આપવામાં
હા, આજે આ પતંગને અમે એવોર્ડ આપવામાં આવશે.
તો એના એ જ માટે અમે એકવાર હજી ચગાવી.
ના, એ રહેવા દે હવે, ચાલ સવારે. ચલો, કાલ સવારે અમે એને ચગાવીશું.
ક્યાં જવાનું? ક્યાં?
જો મમ્મી બોલાવવા આવ્યા ધાબા ઉપર. ચલો ગાય, આજનો બ્લોગ બંધ કરીએ છીએ. અમે હવે જઈએ છીએ નીચે. કાલ સવારે અમે ફરી મળીશું દોસ્તો. ચલો, બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.